વર્તમાન આધુનિક સમયમાં ગામડાઓ હવે ધીમે ધીમે ખાલી થવા લાગ્યા છે અને શહેરોમાં વસ્તી વધારાની સમસ્યા વધતી જાય છે. દોડધામ ભર્યા જીવનમાં લોકો પોતાના માદરે વતનથી દૂર થતા જાય છે. આ સંજોગોમાં બાળકો જૂની અને પરંપરાગત રમતો રમે તેમજ ગામડાની સંસ્કૃતિથી અવગત થાય, આ માટે પાટણના બાલીસણા ગામમાં ત્રણ દિવસનો કેમ્પ યોજાયો. હાલો ભેરુ ગામડે નામથી યોજાયેલા આ કેમ્પનું આયોજન પાટણ જિલ્લા પાંચ ગામ લેઉવા પાટીદાર સમાજ તરફથી કરવામાં આવ્યું હતું, જેમાં નવસો સત્યાવીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. બાળકોનું ધ્યાન રાખવા તેમજ ગાઈડલાઈન આપવા ત્રણસો પચાસથી વધુ સ્વયંસેવકો ખડે પગે રહે છે. બાળકોએ ટ્રેક્ટર સવારીનો આનંદ માણ્યો, આ સાથે જ ખેતી અંગે માહિતી મેળવી તો નાસ્તામાં ફળો ખાધા, સાથે જ વિવિધ વિવિધ રાઇડ્સ પણ તેમને માણી.
પહેલા દિવસે અમે વોલ પેઇન્ટિંગ કરવા ગયા હતા, જ્યાં બાલિશનાની દીવારો ઉપર અમને ખૂબ જ મજા આવી હતી. પછી આજે વહેલા સવારે અમને ટ્રેક્ટરમાં બેસાડીને ખેતરમાં લઈ ગયા. અમે બોર ઉપર નાહ્યા, સ્વિમિંગ કરી અને પાછા હવે ટ્રેક્ટરમાં આવે છે. આમ તો હું અમદાવાદ ગાડીઓમાં ફરું, પણ અહીંયા મજા આવી મને ટ્રેક્ટરમાં બેસવાની. ગામડામાં એકદમ મસ્ત લાગે છે, બધું અલગ છે. જેમાં ટ્રેક્ટરમાં પહેલી વાર હું બેસી છું, પછી ખેતરમાં જઈને મજા આવી હતી મને.
મને અહીંયા વધારે મજા આવે છે, પણ એને કચ્છમાં તો થોડી જ મજા આવતી, પણ અહીંયા તો વધારે મજા આવે. પણ અહીંયા અલગ અલગ વસ્તુ કરવા મળે, રેતી ચિત્ર કરવા મળે, પછી ઘણી પછી આપણને બોરમાં લઈ જાય, ફાર્મ હાઉસ લઈ ગયા, સ્વિમિંગ કરાવી, પછી ઘણું બધું વાડીમાં લઈ ગયા, વાડીમાં મસ્તી કરી, એમાં ઘણી બધી મજા આવી.
આ સમર કેમ્પ ત્રીજો સમર કેમ્પ છે અને બાલિશના ગામમાં રાખવામાં આવ્યો છે. અહીંયા અમે બાળકોને અત્યારે ખેતરની ખેતર જોવા લઈ ગયા હતા. અમે અહીંયા જૂની ગ્રામીણ આપણી જે રમતો હતી એ રમતો શીખવાડી. પછી બધા મહેલે મહેલે દરેક બાળકોને બે બે અતિથિ તરીકે મોકલ્યા અને ત્યાં જમાડ્યા. ત્યાં એ ગામવાળાએ બધા બેસીને એકબીજાને ક્યાંના છો, શું છે બધું પૂછપરછ કરી અને એમના ઘરે સુવાડ્યા.
પાંચ ગામ લેવા પાટીદાર સમાજ દ્વારા જે ત્રીજો છે સમર કેમ્પ બાલીસણા ગામ ખાતે યોજવામાં આવ્યો છે. આપને હું દ્રશ્યો બતાવવા માંગીશ. આ દ્રશ્યો છે બાલીસણા ગામના હાઈવે પરના દ્રશ્યો છે. જે બાળકો છે તે સમર કેમ્પમાં આવ્યા છે અને સમર કેમ્પનો આજે બીજો દિવસ છે. બાળકો આમ તો શહેરીકરણના અંદર ગાડી તેમજ ટેક્સીના અંદર ફરતા હોય છે, પરંતુ ગામડાની જે ઓરિજિનલ જે પ્રવાસ છે, જે ટ્રેક્ટરના અંદર જે ટ્રેક્ટરના અંદર બાળકોને વહેલી સવારે બેસાડીને ખેતરોની મુલાકાત કરાવી હતી, એટલે ફાર્મ હાઉસની મુલાકાત કરાવી હતી અને બાળકોને ત્યાં ખેતર ઉપર જે બોર હોય છે બોર ઉપર તેમને સ્નાન કરાવવામાં આવ્યું હતું. એટલે શહેરીકરણના અંદર જે બાળકો છે તેમને આવી જે જિંદગી છે તે જીવવા મળતી હોતી નથી, ગ્રામ્ય જીવન શું છે તે બાળકોને ખબર હોતી નથી. અહીંયા વાત કરવામાં આવે નવસો સત્યાવીસ જેટલા જે બાળકો છે તે સમર કેમ્પના અંદર ભાગ લીધો છે અને સાડા ત્રણસોથી વધુ સ્વયંસેવકો તે બાળકોની દેખરેખ રાખી રહે છે. ઉનાળાની ગરમી હોવા છતાં તેમને બાળકોને ટોપી તેમજ લીંબુ શરબત તેમજ ફ્રૂટની તમામ વ્યવસ્થા બાળકો માટે કરવામાં આવી છે. બાળકો આજે જે ટ્રેક્ટરના અંદર પ્રવાસે જઈ રહ્યા છે, બાળકોના અંદર અનેક ઉત્સાહ દેખાઈ રહ્યો છે. ત્યારે સમર કેમ્પનો આજે બીજો દિવસ છે અને બાળકોને અત્યારે જે બોર ઉપર સ્નાન કરાવ્યું હતું અને સ્નાન કરાવીને બાળકોને હવે જે ગામની જે વાડી છે ત્યાં સાથે બેસાડીને તેમને જમાડશે અને એકબીજાના પ્રત્યે જે લાગણી છે તેમને બતાવવામાં આવશે અને ગામના ગ્રામ્ય જીવનના અંદર કેવું ભોજન હોય છે, કેવા રસોડા હોય છે તે તેમને બતાવવામાં આવશે. એજાજ મંસૂરી, ABP Asmita, Patan.